નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી અને સાથીઓએ બોટાદ શહેરમાં શબિહા હોસ્પિટલ સામે બાળકોનું સ્મશાનમાં ગાંડા બાવળોનું જંગલ હતું તેની જાણકારી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર ઉદયભાઈ ખાચર જેઓએ તાત્કાલિક બાવળો કાઢીને સફાઈ કરવામાં આવી છે. તેઓનો ખૂબ ખૂબ આભાર પણ માનવામાં આવ્યો હતો. સલાહકાર મંત્રી શ્રી મૌલાના શૌકત અલી સૈયદ, ગુજરાત મીડિયા પ્રમુખ ઇમરાનભાઈ કડગથરા, જિલ્લા મહામંત્રી શ્રી કરિશ્માબેન ખટુંબરા, શહેર પ્રમુખ ઝાકીરભાઈ સંઘી, મહામંત્રી રતિલાલભાઈ ચૌહાણ, ગોયાભાઈ આરીફભાઈ ભાસ, સાયરાબેન ભાસ, સોહેલભાઈ મુળિયા, વિઠ્ઠલભાઈ સાપરિયા, અફઝલભાઈ કેશવભાઈ મકવાણા, જયરામભાઈ તાવ્યા, દલા કાસમભાઈ, અકીલભાઈ મા.
सैयद मौलाना शौकत अली कासमी।
સમતાને અહીંયા શું કારણ?
देखो, आज हफ्ता पंद्रह रोज पहले जो घटना घटी थी स्थल के ऊपर, उसका जायज़ा लेते हुए जो जिम्मेदारान हैं।
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
સમસાને અહીંયા શું આવ્યા?
શમશાને આજે અહીંથી મેં પસાર થતા જોયું કે આશરે એક આઠેક દિવસ પહેલા અમે આ જ શમશાનની માલિપા એક મૃત્યુ બાળકનો લાશને કૂતરા ખાતા એવી પરિસ્થિતિ જોઈ અને અમે એક મીડિયાના માધ્યમથી નગરપાલિકા અને કલેક્ટરના ધ્યાન દોરાવતા અમે આભાર માનીએ છીએ નગરપાલિકાનો, ચીફ ઓફિસરનો અને વહીવટદાર ઉદયભાઈ ખાચરનો કે તેને આ શમશાનની માલિપા બાવળાને દૂર કરાવ્યા. એટલે અમે અને અમારી ટીમ એમનો આભાર માનીએ છીએ અને આવનારા સમયમાં આ શમશાનની ફરતી દિવાલ પણ બની જાય, જેથી કરીને આવારા કૂતરાઓ ફરી આવી જઘન્ય હત્યાઓ જે છોકરાઓની માથે જે ઘટનાઓ ઘટે છે, જે લાશો કાઢીને ખાય છે, એવી ન બને એવી આશા રાખી છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.